ગુજરાત રાજ્યના અમુક જિલ્લામાં કલેક્ટરશ્રીને આ નાગરિકત્વ આપવા માટેની જે સત્તા આપેલી છે, મોરબી પણ તેમાંનો એક જિલ્લો છે. મોરબીમાં હાલ એકસો નવ જેટલી ઓનલાઈન આવેલી અરજી છે. આ અરજી પરત્વે જે કામગીરી કરવાની હોય છે તેમાં વિવિધ સંસ્થાઓ જેની આપણે મંજૂરી લેવાની હોય છે. આ જે મંજૂરી આપણને મળે તો તેની પૂરતી ચકાસણી કરીને આપણે મોકલી આપતા હોઈએ છીએ. એ અરજી પછી જે આપણી પાસે મંજૂર થઈને આવેલી હતી એમાંથી તેર નાગરિકોની નાગરિકત્વ, એટલે આપણે એમને ઇન્ડિયાના સિટીઝન આજથી બનાવ્યા, એનું એક સર્ટિફિકેટ આપવાનું હોય છે. તેનું સર્ટિફિકેટ અમે તૈયાર કર્યું અને આ સર્ટિફિકેટ અન્વયે આજે બાળકો છે નાના અને કોઈ વડીલ પણ છે, એ બધાને આપણે આજે ભારત દેશનું નાગરિકત્વ આપણા મોરબીના એમએલએ શ્રીના હસ્તે અને મોરબીના વિવિધ પદાધિકારીના હસ્તે આજે આપણા મોરબી જિલ્લા કલેક્ટરની ઓફિસમાંથી જે તૈયાર થયા છે એ સર્ટિફિકેટનું આજે વિતરણ કરવામાં આવ્યું.